Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે દેશી ચણાનું રસાવાળું શાક. તો એકદમ સરસ એવું ચટાકેદાર શાક બનાવવાનું છે, તો તમે વિડીયો જરૂરથી જોજો અને પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો. તો અહીંયા આપણે મસાલા લઈ લીધા છે. તો અહીંયા મેં તજનો ટુકડો, બે ત્રણ લવિંગ અને તમાલપત્ર લઈ લીધું છે. સાથે મેં ટામેટાં અને ડુંગળીની ગ્રેવી કરી લીધી છે. સાથે લસણ અને મરચાંને આદુને ખાંડી લીધું છે અને ચણાનો લોટ બે ચમચા જેટલો લઈ લીધો છે. સાથે મેં ચણાને આખી રાત પલાળીને સવારે એને વિસલ ચાર પાંચ વગાડી દીધી, તો એકદમ સરસ એવા બનીને સોફ્ટ થઈ ગયા છે, એકદમ સરસ. તો હવે આપણે એનો મસાલો બનાવી લઈશું. તો અહીંયા મેં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, સાથે આપણે લઈ લઈશું આમચૂર પાવડર લઈ લીધો છે મેં અડધી ચમચી જેટલો. અને હવે આપણે શેકેલા જીરાનો પાવડર લઈ લઈશું. તો એમાં આપણે થોડુંક પાણી નાખીને મસાલાને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણે બરાબર અંદર ગાંઠા ના પડે એ રીતે આપણે હલાવી દઈશું મસાલાને. હવે આપણે એનો વઘાર, ચણાનો શાક બનાવવાનો વઘાર કરવા માટે અહીંયા મેં તેલ મૂકી દીધું છે. બે ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લઈ લીધું છે. એમાં આપણે રાઈ અને જીરાનો વઘાર કરી લઈશું. તો રાઈ તતરે એની પછી આપણે એની અંદર નાખી દઈશું જીરું. હવે એની અંદર આપણે નાખી દઈશું હિંગ. કોઈ પણ શાકમાં કંઈ કઠોળનું શાક હોય તો ખાસ હિંગ જરૂરથી નાખવી, જેથી કરીને ગેસ ન થાય અને પચવામાં પણ એકદમ સરળ રહે, એટલે તમે હિંગનો ઉપયોગ જરૂરથી કરવો. હવે અહીંયા મેં લસણ અને આદુની પેસ્ટ બનાવેલી નાખી દીધી છે. લસણનું પ્રમાણ જો આ શાકમાં વધારે હશે તો એકદમ સરસ એવો શાકનો ટેસ્ટ આવશે, એટલે લસણનું પ્રમાણ જરૂરથી વધારે રાખવું. હવે મેં અંદર મીઠા લીમડાના પાન નાખી દીધા છે. સાથે આપણે જે મસાલો પાણીથી પલાળીને રાખ્યો તો એ નાખી દઈશું. તો આ રીતના પાણીમાં પલાળીને મસાલો નાખશો તો એનો કલર પણ એકદમ સરસ આવશે અને તેલની અંદર બળે પણ નહીં મસાલો આ રીતે નાખવાથી. તો કલર અને ટેસ્ટ બંને સારું આવશે આ રીતના તમે તેલની અંદર પહેલેથી મસાલો નાખી દેશો તો. હવે મસાલો આપણો ચડીને તેલ આ રીતના પાછ છૂટું પડે એટલે આપણે એની અંદર નાખી દઈશું ચણાનો લોટ. તો અહીંયા મેં બે ચમચા જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. એને આપણે આ રીતના તેલમાં શેકી દઈશું. કોઈપણ શાકમાં તમે ચણાનો લોટનો ઉપયોગ કરો ત્યારે હંમેશા શેકીને જ આ રીતના લેવો, તો એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવશે. તો લોટ આપણો શેકાઈ ગયો છે. હવે અંદર આપણે ટામેટાને ડુંગળીની પ્યુરી નાખી દઈશું. તો અહીંયા મેં ટામેટાનું પ્રમાણ ઓછું રાખ્યું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું રાખી શકો છો. અહીંયા મેં મીડિયમ સાઇઝનું નાનું જે ટામેટું લીધું હતું. તમે તમને ખટાશનો જે રીતની પસંદ હોય એ પ્રમાણે નાખી શકો છો. તો આ રીતના આપણે ડુંગળીને ટામેટું બરાબર ચડી જાય ત્યાર સુધી શેકી લઈશું.
આ રીતના સતત હલાવતા જવાનું છે, નહીં તો ડુંગળી આપણી અંદરથી બળી જશે. હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે નાખી દઈશું મીઠું. મીઠું આપણે ચણાને બોઇલ કરતાં નાખ્યું હતું, એટલે અત્યારે આપણે મસાલા અને આપણે ચણાનો લોટ નાખ્યો છે તો એના જ પૂરતું આપણે અહીંયા મીઠું નાખીશું. હવે એની અંદર આપણે આ રીતના બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર ઉમેરી દઈશું ચણા જે આપણે બોઇલ કરીને રાખ્યા હતા એ. તો અહીંયા આપણે ચણાને બરાબર બોઇલ કરી લેવાના છે, કારણ કે ચણા જો કઠણ રહી જશે તો શાકમાં મજા નહીં આવે. તો બરાબર આ રીતના હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર નાખી દઈશું પાણી. પાણી નાખશો એટલે ચણાનો લોટ આ રીતના બરાબર જે બધું ભેગું થઈ ગયો છે, એકદમ સરસ એવી ગ્રેવી બની જશે એની. તો હજુ આપણે થોડાક પાણીની જરૂર છે, તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું તો એકદમ સરસ એવું એનો રસાવાળું શાક બની જાય. જો તમારે ભાત સાથે ખાવાનું હોય તો તમે હજુ પણ બીજો એક ગ્લાસ જેટલું પાણી નાખી શકો છો, પણ અહીંયા આપણે રોટલી કે પૂરી સાથે ખાવાનું છે એટલે આ રીતના મીડિયમ આપણે ગ્રેવી રાખીશું. તો આ રીતના બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર નાખી દઈશું મીઠાશ માટે થોડુંક. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી ગ્રેવી બની છે, જે આપણે હોટલમાં ખાતા હોય બહાર લગ્ન પ્રસંગમાં એ રીતની. હવે આપણે એની અંદર મીઠાશ માટે થોડુંક ગોળ નાખી દઈશું તો સરસ એવો શાકની અંદર ખાટો મીઠો ટેસ્ટ આવશે, કારણ કે આપણે ટામેટું પણ નાખ્યું છે અને સાથે આમચૂર પાવડર પણ નાખ્યો છે. તો આપણું શાક બનીને તૈયાર છે. હવે આપણે ઉપરથી એને ઘીનો વઘાર કરી લઈશું. તો અહીંયા મેં એક ચમચા જેટલું ઘી લઈ લીધું છે, એની અંદર મેં તજ, તમાલપત્ર અને આપણે લવિંગ નાખી દઈશું. તમે પહેલેથી પણ વઘાર કરો એ વખતે નાખવો હોય તો પણ નાખી શકો છો. હવે અંદર મેં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે અને તમાલપત્ર નાખીને આ રીતના આપણે ઉપરથી વઘારને નાખી દઈશું તો એકદમ સરસ એવું આપણું શાક દેખાશે, તમે જોઈ શકો છો. તો એકદમ લગ્ન પ્રસંગમાં બનતું હોય એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું શાક બન્યું છે. તો તમે પણ આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.